નમસ્કાર મિત્રો, Manav seva cheritable trustમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિરમગામની ગાંધી હોસ્પિટલમાં અમારા ટ્રસ્ટ દ્વારા ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. આજે છે શાક, ખીચડી, રોટલી. આ રીતના અમારા ટ્રસ્ટ દ્વારા ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. એમાં જે દર્દી હોય, દર્દીના સગા હોય, તેમના માટે દરરોજ ભોજન ચાલુ હોય છે. જે બહાર ગામથી આવતા હોય, જે નબળી પરિસ્થિતિના વ્યક્તિ હોય, તેવા વ્યક્તિ માટે ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. શું તમારે પણ આ સેવાનો લાભ લેવો હોય તો અમારા ટ્રસ્ટનો સંપર્ક કરવા વિનંતી છે, અથવા અમારો ક્યુઆર કોડ આપવામાં આવે છે. એમાં જે પણ તમારી યથાશક્તિ યોગદાન બની શકે તે યોગદાન અમારા ટ્રસ્ટમાં પહોંચાડી શકો છો. તમે પણ વિરમગામમાં રહેતા હોય તો આવો, અમારા ટ્રસ્ટની મુલાકાત કરો અને તમારા હાથે આવી અને આ જમવાનું પીરસી શકો છો. તમારે ત્યાં જન્મદિવસ હોય, તિથિ હોય અથવા સ્વર્ગીયવાસ પાછળ ભોજન આપવું હોય તો અમારા ટ્રસ્ટમાં આપી શકો છો. તમારા હાથે રૂબરૂ આવી અને તમારા હાથે વિતરણ કરી શકો છો.
લાવી દીધું. દાળ.
લે પાણી પીવું. સારું. કિના ભેગા આવ્યો? જમવાનું?